ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે સાબરકાંઠામાં બીજેપી અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હવે સોળ એપ્રિલના રોજ ફોર્મ ભરવાની તૈયારી કરી રહ્યા છે. સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ શોભનાબેન બારૈયા બીજેપી પક્ષ તરફથી પોતાની ઉમેદવારી ફોર્મ ભરશે, જ્યારે કોંગ્રેસી ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી સોળ એપ્રિલના દિવસે કોંગ્રેસ પાર્ટી તરફથી પોતાની દાવેદારીમાં ફોર્મ ભરશે. શોભનાબેન બારૈયા આયાતી ઉમેદવારના મામલે કાર્યકર્તાઓ નારાજ હતા, તો બીજી તરફ કોંગ્રેસ ખેડબ્રહ્મા સીટના ધારાસભ્યો અને આદિવાસી સમાજમાં પકડ ધરાવતા તુષાર ચૌધરી વચ્ચે જીત મામલે મોટો મુકાબલો જોવા મળશે. જ્યારે બંને ઉમેદવારો સોળ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ બંને પોતપોતાની પાર્ટી તરફથી ફોર્મ ભરવા માટે તૈયારી બતાવી રહ્યા છે અને આવનાર દિવસોમાં સાબરકાંઠા સીટ પર ખરાખરીનો જંગ જામશે, તેને લઈને સાબરકાંઠા સીટ પર સૌની નજર જોવા મળી રહી છે. નરેન્દ્રસિંહ રાઠોડ સાથે bureau report, today Gujarati news.